જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો શીતળા માતાની જય. આજે છે શીતળા સાતમ, તો હવે અમે જઈશું મંદિરે દર્શન કરવા માટે. તો તમને બળિયા બાપાના દર્શન કરાવીશું. છે દર્શન કરવા હું ને રિયાંશ ને રિયાંશના દાદા એક્ટિવા પર બેસી ગયા છે. રિયાંશને તો બળિયા બાપાના મંદિરે. આ છે મમ્મી, પપ્પા અને નિમિષા, ત્રણ જણ અમે બધા જોડે આવી ગયા છીએ દર્શન કરવા માટે.
આ બિલ્ડરો બધા આવી આવી જાય ને પણ.
તો અમે દર્શન કરીને વળતા થઈ ગયા છીએ. બળિયા બાપાએ દર્શન કરીને હવે જઈએ છીએ ઘરે. આવી ગયા છીએ ઘરે. રિયાંશ તો રમવા લાગ્યો. રિયાંશ. તો મેં તો મિત્રો, મેં હવે જમી લીધું છે અને હવે થોડી વાર આરામ કરીશું, પછી સાંજે ફરી જમવાનું. તો મિત્રો, અમે હવે જમી લીધું છે અને રિયાંશ રિયાંશ ટીવી જોવે છે. મારા રિયાંશ તો રમે છે, ટીવી જોવે છે અત્યારે તો. ચીકુ, ચાલ આઈ જા. તૈયારી કરી છે હવે. નહીં રિયાંશ, ગુડ નાઇટ કહી દે બધાને. તો ચલો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.